ઉમરવાડામાં બીજી દીકરી થતા પ્રણિતાનું મોઢું દબાવી નડંદે ઉંદર મારવાની દવા પીવડાવી મારવાનો પ્રયાસ કર્યો હતો જેમાં પ્રણિતાને હોસ્પિટલમાં ખેસડાઈ હતી પરિણિતા તસલીમા અંસારીની ફરિયાદ પર પુણા પોલીસે પતિ આકિબ યુસુફ અંસારી અને નડંદ રોશન ઇકરાર ફૈઝૂની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે તસલીમાના આકિબ સાથે ત્રણ વર્ષ પહેલા લગ્ન થયા હતા લગ્નના થોડા જ મહિના પછી આકિબની બેનનું સત થયું હતું જેને લઈ અણબનાવ થતાં પતિએ પત્નીને માર માર્યો હતો બીજી દીકરીનો જન્મ તેની બહેન રોશન માનસિક ત્રાસ આપતા હતા તારીખે બપોરે દંપતી દીકરીને લઈ ઝઘડો થયો હતો જેમાં પરિણીતાને તેના પતિ અને નણંદ મારી નાખવાનો પ્લાન ઘડી નાખ્યો હતો જેના માટે પતિએ પત્નીનું મોડું દબાવી નણંદે ઉંદર મારવાની દવા તેના મોડામાં નાખી પીવડાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો પતિ માર્કેટમાં નાસ્તાની લારી ચલાવે છે તારીખે સવારે દીકરીએ ઊંઘમાંથી ઉઠીને રડી હતી જેના કારણે પતિ તેના પર ગુસ્સે થયો હતો આથી પત્નીએ પતિને દીકરી પર ગુસ્સે ન થવા બાબતે કહેતા ઝઘડો કરી તમાચા મારી દીધા હતા આ દરમિયાન નણંદ રોશન ત્યાં આવી ગઈ અને તેણે મહિલાનું ગળું દબાવી તમાચો મારી દીધો હતો